મધ્યપ્રદેશમાં હરદામાં આજે ફટાકડાની એક ફેક્ટરીમાં અચાનક વિસ્ફોટ સાથે આગ લાગી હતી. જોરદાર વિસ્ફોટોના કારણે આ વિસ્તારમાં અરાજકતાનો માહોલ સર્જાયો હતો. ફેક્ટરીની આજુબાજુના ઘરોમાં પણ આગ પ્રસરી હતી. આ ઘટનામાં છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. બૈરાગઢ ગામમાં મગરધા રોડ પર ગેરકાયદેસર રીતે ફેક્ટરી ચાલતી હતી. અકસ્માત સ્થળે રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે. વહીવટીતંત્રએ નજીકના ઘરોને ખાલી કરાવ્યા છે અને ઘાયલોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે હરદામાં આગની ઘટના અંગે વરિષ્ઠ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. મધ્યપ્રદેશના મંત્રી ઉદય પ્રતાપસિંહે ઘટના સ્થળનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ મધ્યપ્રદેશમાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલી દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે અને પીએમ એનઆરએફમાંથી દરેક મૃતકના પરિવારજનોને રૂપિયા બે લાખ અને ઘાયલોને રૂપિયા પચાસ હજારના વળતરની જાહેરાત કરી છે.